જરાસંઘ નામનો દૈત્ય છે, રાજા છે, એ અમને બહુ હેરાન કરે છે, તમે કંઈક કરો, અમારી મદદ કરો. અને બરાબર એ જ સમાચાર આવ્યા ત્યારે એવી વાત આવી કે ભાઈ પાંડવો છે એ rajsui yagn કરવા કરવાના છે. એટલે કૃષ્ણ ભગવાને વિચાર્યું કે આને પહેલા જરાસંઘનો વધ કરવા જવું કે rajsui yagn માં જવું. એટલે કૃષ્ણ પરમાત્માને એમ થયું કે rajsui yagn માં જાવ ને પહેલા, એટલે બે કામ હારોહાર થઈ જાય. એટલે ભગવાને પટરાણીઓને કીધું કે એ હાલો હવે આપણે બધાએ rajsui yagn ની અંદર જવાનું છે. અને બધાએ રથને જેના ઉપર સવાર થયા એ બધા થતા થતા આવ્યા હસ્તિનાપુર. rajsui yagn નું વિશાળ આયોજન પાંડવોએ કર્યું હતું. અદ્ભુત rajsui yagn માં કઈ ઘટે નહીં. દેવતાઓ, ઋષિઓ, મુનિઓ આ બધા rajsui yagn માં ભાગ લેવા આવ્યા હતા. અને બધા મહેમાનને સુંદર વ્યવસ્થા, સુંદર સગવડતા આપવામાં આવી છે. મેં આપી એના કરતા બહુ સારી, મેં તો હું તો ચૂકી ગયો એમાં. આવી સુંદર રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને પછી rajsui yagn શરૂ કરવા પહેલા રાજાઓને જીતવા પડે. એટલે રાજાઓને જીતવા માટે બધાએ પાંડવોને એકને આ દક્ષિણમાં મોકલો ને એકને પૂર્વમાં મોકલો કે જાઓ તમે રાજાઓને કાં આધીન કરી લો અને કાં એની હારે લડીને જીતી લો. એટલે બધાય ભાઈઓ જુદી જુદી દિશામાં ગયા. પણ હવે જરાસંઘ મહા બળવાન હતો, ત્યાં કોણ જાય? એટલે ત્યાં અર્જુન, ભીમ અને પ્રભુ શ્રી કૃષ્ણ પરમાત્મા તૈયાર થયા કે આપણે તો એને ત્યાં જઈએ. અને કથા કહે કે બ્રાહ્મણના રૂપમાં ગયા હતા. ત્યાં જાય છે, જરાસંઘ સ્વાગત કરે છે, પણ આમ આમ બાવડા જોઈ જાય ને, કાંડા જોઈ જાય ને, નક્કી થઈ ગયું જરાસંઘને કે આ કોઈ ભૂદેવો નથી, આ તો કોઈ ક્ષત્રિય છે. અને ઓળખી ગયા કે ભાઈ તું આ જ છો. અને પછી આને ચોખવટ કીધી, કાનુડે કીધું આપણે કાનુડો, દ્વારકા વાળો, ગોકુળ વાળો, મથુરા વાળો, વ્રજ વાળો, જે કયો એ આપણે. દ્વારકાધીશ કયો તો એ આપણે, કાળો કાનુડો કયો તો એ આપણે, એ બધું આપણે. ભીમ કે હું કુંતી પુત્ર ભીમ અર્જુન. હવે તો કે હવે અમારે rajsui yagn કરવો છે, તમારે લડવું છે.
આવું કીધું. આવું સાંભળી અને તમને જરાસંઘ કેટલો બળવાન હતો ને તમને ખબર પડશે. એને એમ કીધું કે કાનુડા, તારી હારે તો હું સત્તર વાર બાજુ આવ્યો હતો. એક બે દી પહેલા આપણે કથા ગાઈ ને કે હે કાનુડા, હું તારી હારે તો મથુરામાં હતર હતર વાર આવ્યો હતો, તારે મારી તું મારી હારે બાજ એમ લાયક જ નહીં, તારી હારે મારે નથી લડવું. અર્જુન અને અર્જુન સામે જોઈને કે આ અર્જુન આ આ જે બાળક કહેવાય, અર્જુનને કે બાળક કહેવાય, તારી હારે હું લડવામાં હારો ન, તુંય નીકળી જા, તારા હારે હું બાધું. ભીમની પડછંદ કાયા જોઈ અને જરાસંઘને એમ થયું કે ના ના, આ કુંતી પુત્ર ભીમ તું થોડોક આમ મારે લેવલમાં લાગે, આની હારે લડીએ. અને નક્કી થયું કે જરાસંઘ અને ભીમનું યુદ્ધ થાય છે. પણ જો તમે એના એના નિયમો જો, નક્કી થયું એટલે એ બે ગદા, ભીમ ગદા યુદ્ધ કરે, એને બાણ ચલાવતો ન આવડે, ગદા મારતા જ આવડે ભીમ. એટલે ગદા યુદ્ધ માટેનું સુંદર મજાનું મેદાન તૈયાર કરવામાં આવ્યું. અને પછી જરાસંઘે એના નજીકનો સૈનિક હતો એને બોલાવીને કીધું કે અહીંયા આવ. તો કે હા, આ કુંતી પુત્ર ભીમ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યો હતો, એટલે એ ગદા હારે આવ્યો, લાવ્યો નથી. અને એની પાસે ગદા હોય ન હોય ને કઈ મારે એને લડાય નહીં, તો તો કે આપણા શાસ્ત્ર ભંડારમાંથી જે ઉત્તમમાં ઉત્તમ ગદા હોય એ લઈ આવીને ભીમને આપો. તમે જોવો તો ખરા. અને આપણે તો પીઠ પાછળ જ ઘા કરવા વાળા છે. ગદા આપી કે ભીમને હારામારી ગદા આપો, હવે રેડી? તો કે હા. અને યુદ્ધના મેદાનમાં એક બાજુ વિશાળ ભુજાધારી જરાસંઘ અને એક બાજુ કુંતી પુત્ર ભીમ, આમ જાણે બે યોધે મોટા પહાડો જેમ એકબીજા સામે લડવા તૈયાર હોય, એકબીજા સામે આવે, એકદમ દોડીને સામે સામે ગદાનો ભયંકર પ્રહાર કરે. પણ આમ ગદા અથડાતા જાણે વીજળીના ચમકારા થાય. યુદ્ધનું જે આ જોવા માટે જે માણસો બેઠા હતા એ જ્યારે આમ ગદાઓ અથડાય તો એની જગ્યાએ બેઠા બેઠા બે પગલા આમ પાછા ખસી જાય. આવું ભયંકર યુદ્ધ થાય છે, એકબીજાને દોડી દોડીને મારે છે. ઘડીક આપણને એમ થાય કે એ ભીમ ગયો, વળી ભીમ તાકાત કરી એને સામે વાર કરે છે. ક્ષણવારમાં એમ થાય કે હવે આ કુંતી પુત્ર ભીમની સામે જરાસિંહનું કાંઈ નહીં આવે. વળી ભીમ દોડી અને જરાસંઘને છાતી ઉપર ભયંકર પ્રહાર કરે.
વળી ઊભો થઈ જરાસંઘ અને ભીમ ઉપર પ્રહાર કરે, કાં તો આજુબાજુ જે જરાસંઘના રાજના માણસો હતા એ જરાસંઘનો જય જયકાર કરવા લાગે, જય હો રાજન. પણ ભયંકર યુદ્ધ થઈ રહ્યું છે. એમ થતા હાંજ થઈ, યુદ્ધ રોકાઈ ગયું. હવે યુદ્ધના નિયમ ત્યારે એવા હતા, સાંજ થાય એટલે પાછું આ લોકોનું જમવાનું સારામાં સારું, ઉતારાની વ્યવસ્થા એ પાછી કોને કરવાની? જરાસંઘને. એને જમાડે, જરાસંઘ જમી લે, પછી પાછા બે બે હોય આવે કે કેમ આપણી ગદા હાલે? ભીમ કે કેમ આપણી ગદા? સાંજે કે મારો કહેવાનો મતલબ તમને હસાવતો નથી, મારો કહેવાનો મતલબ કે યુદ્ધના મેદાન પછી એ બંને એક જાણે મિત્રો હોય એમ રહેતા. પછી એનામાં જે આપણા પેટમાં પાપ ભરીને ફરીએ છીએ ને એવું એનામાં હતું નહીં. સાંજે વાતું ચીતું કરે, વળી સવાર થાય અને આ બાજુ તૈયાર થઈને ભીમ ઊભો હોય, આ બાજુ જરાસંઘ ઊભો હોય ને આમ સૂર્યનારાયણના ઉદયની રાહ જોવે. સવારના પોરમાં આખું જરાસંઘનું રાજ હતું એ જોવા આવી જાય. એ બધાની દ્રષ્ટિ આ બંને ભયંકર યોદ્ધા ઉપર હોય, પણ આ બંને યોદ્ધાની નજર સૂર્યનારાયણ ઉપર હોય. જેવા સૂર્યનારાયણ આમ ઉદિત થાય અને બંને દોડતા દોડતા એક એકબીજા ઉપર પ્રહાર કરે, ભયંકર યુદ્ધ થાય છે અને યુદ્ધમાં કાંઈ પરિણામ આવતું નથી. પછી કૃષ્ણ પરમાત્મા ભીમને કહે છે કે ભીમ, એ તું ગમે એમ ગદા મારીશ એ મરવાનો નથી. તો કે કેમ મરે સીતારામ? તો કે એનું મૃત્યુ આમ છે. એની પણ કથા છે કે jara નામની જે રાક્ષસી હતી એને આ જન્મ્યું બાળક ત્યારે જુદા જુદા ગર્ભની રીતે જન્મ્યું તો એને ભેગા કર્યા હતા. હવે એ જે બે ટુકડા છે એને અલગ કર તો મરે. અને એ છેલ્લા દિવસનું યુદ્ધ શરૂ થયું, ભયંકર યુદ્ધ. એકબીજાને જાણે આમ જાણે કોઈ પહાડને તમે આમ ગદાથી મારો ને આમ તૂટી જાય એમ એકબીજા ભયંકર માર મારે છે, ગદા પ્રહાર થાય છે. એમાં ભીમની ગદા વાગવાથી જરાસંઘ પટકાયો છે. જરાસંઘની ગદા દૂર વહી ગઈ અને ભગવાને કીધું કે હવે આને ચીરી નાખ, નતર જો હમણે એ ઊભો થયો ને હાથમાં ગદા આવી ગઈ તો આ મરવાનું નથી. ભગવાને કંઈક ઈશારો કર્યો અને ભીમ ધીમે ધીમે એ જરાસંઘની બાજુમાં જઈ અને ભીમે એનો એક વિશાળ પગ જરાસંઘના પગ ઉપર થોપ્યો અને બીજા બે બે હાથથી બીજા પગને આમ પકડી અને કોઈ મારા દેશનો ખેડૂ સવારમાં દાંતણ કરતો કરતો એ દાંતણના બે આમ ચીરિયા કરી નાખે એમ જરાસંઘનો પગ પકડી અને કુંતા પુત્ર ભીમે આમ બે ચીરિયા કરીને ફેંકી દીધો. જરાસંઘનો નિર્વાણ થયો છે. આકાશમાંથી જય જયકાર થયો છે. જરાસંઘને જીતી.